તો રોમ રોમ મિત્રો, ઘણા દિવસથી આપણા વ્લોગ આવતા નતા એટલે ઘણા એમ કે ગુજરી ગયો, પણ આપણે ગુજરી જવામાંથી નથી, ગુજરી જવામાંથી છીએ.
क्या बात है सर, क्या बात है सर।
અને ઘડિયાળમાં નવ ને બાવીસ થઈ તો આ પૃથ્વી લોકના માનવી હજી આયા નહીં. મારે અત્યારે મંગળ ગ્રહમાં ફોન કરવો પડશે. પછી મેં મારા ખિસ્સામાંથી આઈફોન સિક્સટીન પ્રો મેક્સ કાઢ્યો અને મંગળ ગ્રહમાં ડાયરેક્ટ કોલ લગાવ્યો. માણસને કીધી મંગળ ગ્રહમાંથી જે વ્યક્તિ નવરો હોય તેને મોકલી દ્યો.
अरे कहना क्या चाहते हो?
અને પછી મંગળ ગ્રહનો મનુષ્ય આવી ગયો અને બાપના બસ આ મંગળ ગ્રહનું હોય ને એવું જ લાગે, એમાં કાંઈ ન ઘટે. જોઈ જો, જો દાંત કાઢશે, જોજે જો. પછી આપણે તેને હિસાબ દઈને આપણે ઘર તરફ ચાલતા અને ઘરે આવીને જોયું કાં તો આપણા પદ્માભાઈએ સિસોડાની દુકાન ખોલી છે અને આજે છે ઉદ્ઘાટન અને અમે પોગી ગયા છીએ રસ પીવા. આ Gujarati વેટર, એક એક
अरे कहना क्या चाहते हो?
એક ગ્લાસ લાવો,
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
મસાલા વાળો, મસાલા વાળો,
रुको जरा, सबर करो।
બસ પછી ઝાડા થઈ જાય નહીં. રસ પીને પદ્માભાઈ કે લાવો દસ રૂપિયા. મેં કીધું છીના, તો કે રસ પી જાય ને. મેં કીધું પૈસા તો નથી, હું તમને થોડોક રસ કાઢી દઉં. પછી આપણે પણ સિસોડે થોડોક રસ કાઢી દીધો અને દસ રૂપિયાનું વસૂલ કરાયું. અને પછી તો આપણે પાડા ઘોડે રસ પીને ઘરે ચાલતા થઈ ગયા હો.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
ઘરે જઈને તરત જ આપણને નીંદર આવી ગઈ, કારણ કે આપણે રસ પી લીધો છે. અને ત્રણ ચાર કલાકની ઊંઘ પૂરી કરીને આપણે પાછા જાગી ગયા. અને જાગીને તરત જ આપણે ચાનો કેપ લગાવી લીધો, કારણ કે ચા તો આપણે પીવો જ પડે. અને જો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.